રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય મંગલમાં અને હર હર મહાદેવ. પ્યારા દર્શક મિત્રો, Bhakti Vedika ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. આપણે હંમેશા ભવિષ્યના માર્ગદર્શન સાથે ભક્તિનો સ્પર્શ પણ જાળવી રાખીએ છીએ. આજે આપણે એક અદ્ભુત અને 297 વર્ષ પછી આવનારા એક દુર્લભ, અત્યંત દુર્લભ ગ્રહ યોગ વિશે વિગતવાર જાણવા જઈ રહ્યા છીએ. આ ખાસ સંયોગ RakshaBandhan 2025ના શુભ પર્વ પર બની રહ્યો છે. આવા ગ્રહ યોગો આપણા જીવનમાં ભાગ્યે જ બને છે અને જ્યારે બને છે ત્યારે તે જીવનમાં ધન, યશ, સુખ અને સફળતાના નવા દ્વાર ખોલી નાખે છે. આ યોગ ખાસ કરીને અમુક રાશિના જાતકો માટે વરદાનરૂપ સાબિત થશે. જો તમે મકર રાશિ, કુંભ રાશિ કે તુલા રાશિના જાતકો છો તો આ માહિતી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તો ચાલો આજના આ શુભ અને આશીર્વાદમય ભવિષ્ય દર્શનની શરૂઆત કરીએ. RakshaBandhan 2025 297 વર્ષ બાદ સર્જાશે અનોખો ગ્રહ સંયોગ. Rakshabandan 2025નું પર્વ જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ બની રહેશે. આ દિવસે આકાશમાં ગ્રહોનું એક એવું દુર્લભ સંયોજન બનશે જે છેલ્લે ઈસવીસન 1728માં જોવા મળ્યું હતું. આ અનોખા ગ્રહ યોગને કારણે રક્ષાબંધનનો આ દિવસ માત્ર ભાઈ બહેનોના પ્રેમનો જ નહીં, પરંતુ સૌભાગ્ય અને સમૃદ્ધિનો દિવસ પણ બની રહેશે. આ વખતે રક્ષાબંધન ભદ્રા રહિત શુભ મુહૂર્તમાં ઉજવાશે, જે પોતે જ એક વિશેષ યોગ રહેલો છે. આ દિવસે 6 મુખ્ય ગ્રહો પોતાના વિશેષ સ્થિતિમાં રહીને કેટલાક જાતકોને અપાર શુભ ફળ આપશે. આ સંયોગ અત્યંત દુર્લભ અને અત્યંત અનુકૂળ માનવામાં આવે છે. ખાસ કરીને મકર રાશિ, કુંભ રાશિ તેમજ તુલા રાશિના જાતકો માટે કયા ગ્રહ કયા સ્થાન પર હશે? આ દુર્લભ સંયોગમાં જ ગ્રહોની સ્થિતિ નીચે મુજબ રહેશે, જે જીવનના વિવિધ ક્ષેત્રોમાં આગવી ઉર્જા અને શુભ પરિબળો જરૂરથી લાવશે.
ગોચર ગ્રહો જોઈએ તો સૂર્ય કર્ક રાશિમાં, ચંદ્ર મકર રાશિમાં, મંગળ કન્યા રાશિમાં, બુધ કર્ક રાશિમાં, ગુરુ તેમજ શુક્ર મિથુન રાશિમાં, રાહુ કુંભ રાશિમાં, કેતુ સિંહ રાશિમાં. લાભ મેળવનાર ભાગ્યશાળી રાશિઓ. આ ગ્રહોના સંયોગથી ત્રણ મુખ્ય રાશિના જાતકો માટે ભાગ્યના દ્વાર ખુલી જશે. તેમના જીવનમાં સુખ તેમજ સમૃદ્ધિ, સફળતાનો નવો અધ્યાય શરૂ થશે. પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ખજાનાનું બોક્સ ખુલી જશે. મકર રાશિના જાતકો માટે આ સમયગાળો દશકાઓ બાદ મળતી એક સુવર્ણ તક જેવો છે. ધનની દ્રષ્ટિએ અચાનક અને મોટા લાભના યોગ બની રહ્યા છે. આર્થિક લાભ, રોકાણ કે પ્રોપર્ટીમાં લાંબા સમયથી ફસાયેલા પૈસા આ સમયગાળામાં પાછા મળી શકે છે. ધનનો પ્રવાહ સતત વધતો જણાશે. નોકરી તેમજ વ્યવસાય. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાના સ્પષ્ટ યોગો દેખાઈ રહ્યા છે. વેપાર કરતા લોકોને નવા મોટા ઓર્ડર મળી શકે છે, જે તેમના વ્યવસાયને નવી ઊંચાઈ પર લઈ જશે. કૌટુંબિક સુખ, સંતાન તરફથી કોઈ ખુશખબર મળી શકે છે, જે પરિવારમાં આનંદનું વાતાવરણ બનાવશે. કાનૂની મામલા અંગે વાત કરીએ તો કોર્ટ કચેરીના જૂના મામલાઓમાં તમને વિજય મળવાના પ્રબળ સંભાવના રહેલી છે. ટિપ્સ: આ સમયગાળામાં દરેક નિર્ણય શાંતિથી અને સમજદારીપૂર્વક જરૂરથી લેવો. તમારો આત્મવિશ્વાસ તમને સફળતાના શિખરે જરૂરથી પહોંચાડશે. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. માન સન્માન અને વૈભવનો માર્ગ ખુલશે. કુંભ રાશિના જાતકો માટે આ ગ્રહ સંયોગ જીવનના દરેક ક્ષેત્રે શાંતિ અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવી રહ્યો છે. સામાજિક પ્રતિષ્ઠા. જાહેર જીવનમાં તમારી પ્રતિષ્ઠા અને સન્માન વધશે. લોકો તમારી સલાહ લેવા જરૂરથી આવશે, જેનાથી તમારી છબી એક સફળ અને સમજદાર વ્યક્તિ તરીકે ઉભરી આવશે.
યાત્રા અને વાહનના યોગ. વિદેશથી કોઈ કામકાજ કે લાભદાયક પ્રવાસના યોગ છે. નવા વાહન કે ઘરની ખરીદી કરવાનો પણ આ ઉત્તમ સમય રહેલો છે. કરિયર, નોકરી કરતા લોકોને ઉચ્ચ પદની તક મળી શકે છે. તમારી કાર્યક્ષમતા વધશે અને બોસ કે સહકર્મીઓ તમારા કામની પ્રશંસા જરૂરથી કરશે. અણધારી મદદ. કોઈ ખાસ વ્યક્તિ દ્વારા તમને જીવન બદલી નાખે તેવી અણધારી મદદ મળી શકે છે. ટિપ્સ: તમારી વધતી કાર્યક્ષમતા અને આત્મવિશ્વાસ તમને લોકોમાં લોકપ્રિય બનાવશે. તમારી સલાહ અન્ય લોકો માટે પણ માર્ગદર્શન જરૂરથી બનશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. રોકાયેલા કાર્યો સરળતાથી સાકાર થશે. તુલા રાશિના જાતકો માટે આ સમય અવરોધો દૂર કરવાનો છે. તમારા પર દૈવિક શક્તિઓનો આશીર્વાદ રહેશે, જેનાથી તમારા અટકેલા કામો ઝડપથી પૂરા થશે. કાર્યસિદ્ધિ. જે કામોને પૂરા થવામાં સમય લાગતો હતો તે હવે ઝડપથી પૂર્ણ થશે. લાંબા સમયથી અટવાયેલા કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. આર્થિક સુધાર. ધંધામાં અટવાયેલા નફા મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. લક્ઝરી વસ્તુઓની ખરીદી કરવા માટે આ સમય આપના માટે ખૂબ જ અત્યંત અનુકૂળ છે. નવી તકો. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને સારી તક મળવાના સંકેત રહેલા છે. શિક્ષણ. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો વિશેષ લાભદાયક છે. નવા કોર્સમાં પ્રવેશ કે કોઈ નવું જ્ઞાન મેળવવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. ટિપ્સ: જીવનમાં જે ઉથલપાથલ ચાલી રહી હતી તે હવે શાંત થશે અને સ્થિરતા આવવાની શરૂઆત થશે. આ સમયનો સદુપયોગ કરીને તમારા જીવનને નવી દિશા જરૂરથી આપો. સારાંશ રૂપે જોઈએ તો RakshaBandhan 2025 માત્ર ભાઈ બહેનના પ્રેમનો તહેવાર નથી, પરંતુ જ્યોતિષની દ્રષ્ટિએ પણ સોના જેવી તકોથી ભરેલો સમય રહેલો છે.
297 વર્ષ પછી આવો પાવન અને દુર્લભ ગ્રહ સંયોગ સર્જાયો છે, જેના પાવન ફળથી મકર, કુંભ તેમજ તુલા રાશિના જાતકો માટે સર્વત્ર સફળતા, સમૃદ્ધિ અને સુખનો અનુભવ કરી શકે છે. આ સમયગાળો તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આશા છે કે તમે આ દિવ્ય ઉર્જાનો ભરપૂર લાભ ઉઠાવશો. આવી જ વધુ રસપ્રદ માર્ગદર્શક માહિતી માટે Bhakti Vedika યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાધે રાધે.